હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે અમે ગાડી શણગારી છે જવા ગામડે ખોરજ. તો કેમ કે આજ પહેલી તારીખ નવમો મહિનો અને 2025, રામાપીરની નોમ નોરતાનો છેલ્લો દાડો અને અમારા ગામડે Ramapir no Varghodo હોય હ, એટલે નેજા ચડાવવાના એટલે જઈએ અમે ખોરજ. તો જોઈ લો, બધા તૈયાર થઈ ગયા હ. હવે ઉતાવળ રાખો લે, ઉતાવળ. પણ જોઈ લો, એ કે હહરતા જ નહીં ફોનમાં ફોટા પાડ્યામાં. તો હવે ગાડી બાજુ જઈ, અમારા બ્લોગમાં જોડાયા રહેજો. અને અમારું ગામ કેવું હ એ તમે કોમેન્ટમાં કહેજો, તમને બધું દેખાડશું. તમને આહીન માંડીને તે અમારા gaam khoraj સુધી બધું દેખાડશું, ગામના નામ, રોડ, બધું. અને Ramapir no Varghodo જોજો તમે, કલાકાર સાથે મનીષા ઠાકોર લાઈવ વરઘોડો. અને બ્લોગ વરઘોડામાં મજા આવશે, તમે જોજો. તો હવે બધા બેસી ગયા ગાડીમાં અને જોઈ લો, ટીની ભાઈ, બા અને કચા નશાકાન બા. અને હવે પહોંચી ગયા અમે રામપુરા. તો જોઈ લ્યો, રામપુરાની ચોકડી હારી છે અને વરસાદ હ એટલે પાણી ભરેલું હ. વરસાદ હતો, પાણી ભરેલું હ. આગળ હવે કોઈને ત્યાં આવ્યું હ. હવે આ હજી કોઈને ત્યાં નહીં ગામ છે, જોઈ લો તમે આ ગામ. અને હવે કોઈ ત્યાંની બહાર નીકળવા આવ્યા. તો આ ખોડિયારમાંનું મંદિર ગયું. હવે આવ્યું પનાર અને આ પનાર ગામ હ, જોઈ લ્યો. પનાર ગામની બાળકો નીકળવા થયા અને હવે પાવડાઈ ગયું. આ મણિપુરથી વર્યા, હવે મણિપુર વર્યા. તો આ મણિપુરની શ્યામ હ, જોઈ લ્યો. આ બાજુ તુવેર ને એવું બધું મસ્ત થાય મઠ. તો બબી દાંત દેખાડી રહી છે. બધા જાય. સવાર સવારનું વાતાવરણ મસ્ત હ, જોઈ લો. બબી લાલી બાલી કરીને તૈયાર થઈ ગઈ છે મસ્તકની.
તો અત્યારે સવાર સવારમાં બાપાએ મોજમાં હ અને આવી ગયા. હવે ડાયરેક્ટ અમે હચાણાના ફાટક ટ્રાફિક હ, જોઈ લ્યો ટ્રાફિક આ દર ગમે ત્યાં આવે ને આવું જોવાય હ. એટલે બાલિકો હચાણાની બાલિકો એક મસ્તકનો પુલ બને હ. આ મંદિર હ હચાણાનું. હા, હવે હચાણાનો ફાટક વટી ગયા અને બાલિકો નેકરવા આવ્યા. આ હચાણા પેલું ઓટ તલાઈ મેરડીમાનું કે ને, ઓડ મે સચાણા ઓડ મેરડીમાની એરવે. તો હવે સચાણાની બાળકો નીકળી ગયા અને આવ્યો અમદાવાદનો હાઈવે. જોઈ લ્યો, આ અમદાવાદનો હાઈવે હ. હવે વિરોચનનગરનું પાટિયું આવ્યું અને અમારા ખોરજનો આ ખોરજ બાજુ વર્યા અમે. દ્વારા દ્વારા ફૂલ દેખાય, એની હેઠે થાય ચીતેલા, એની હેઠે ચીતેલા થાય, ખાવાની મજા આવે પણ બહુ. હા, તો અમે તો અત્યારે ભારતમાં રહેતા નથી, અમે તો રહી દેકાવાળા. અમારા એક દેકાવાળા 3 વર્ષ શિખર જેટલા મારા વર્ષ થયા ને એટલા વર્ષ થયા. 6 મહિનાનો હતો અને ઈકણ અમે રહેવા આવ્યા હતા. જોઈ લ્યો, આ ગામમાં આવી ગયા અમે. તો આ બધી ગાયો હવે હવા હવારના પોરમાં નીકળી છે. તો સામે દેખાય રામાપીરનું મંદિર. જોઈ લો, રામાપીરનું મંદિર કેવું શણગાર્યું હોય અને મંદિર કેવું હોય એ તમે કોમેન્ટમાં બતાવજો. જોઈ લો, જવા દો બાપા. હા, દેખાડ દો. અને આ બાજુ જોગણીમાનો શેડ હ અને અંદર મંદિરે હ. અને ઉભા રહેજો બાપા. અને આ ગણપતિ જોઈ લો તમે, ગણપતિ દાદાની મૂર્તિ. જવા દો. આ બાજુ હ તે રામાપીરનું મંદિર, શેડ જોઈ લો તમે, બરોબર. અને આ બાજુ હતે જોગણીમાં અને દશામાં. આ મંદિર એ દશામાનું અને આ જોગણીમાનું. અને આ અમારા ખોરજ ગામનો ટોડો જોઈ લો, શક્તિમાનો.
આ ટાંકી પાણીની, આ શક્તિમાનો ટોડો અને આ રહ્યા એ આવી ગયા અમારા ઘર. આ બધા અમારા કાકા બાપાના ઘર જોઈ લો. લધુ બાપા અને મધીબા બે બેઠા હ, જોઈ લો. આ ગામ હ પેલું, આ અમારા બાપ, આ બધા અમારા જ છે. અને આ રહ્યું શક્તિમાનું મંદિર. તો બોળી બેસી જઈ ચા પીવા હવે, જોઈ લો, બોળી ચા પીવા બેસી જઈ. અને લધુ બાપા સાથે હવે ફોન જુઓ. તો અમારો આગળ બ્લોગ અત્યારે આટલા સુધી જ હતો, બીજો બ્લોગ આગળ બનાવીશું, એ તમે જોયા રહેજો. તો જોઈ લ્યો. તો જય માતાજી મિત્રો, બધા કેમ છો? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો, મને ખબર છે. તો આજે અમે આવી ગયા છીએ ખોરજ, અમારા ગામ. જોઈ લ્યો, આ સંજાકા અને આ કુલદીપ અને આ સતાક્કા. શું કહો સતાક્કા?
એ તો પેલા આયા પેલા બોલો.
કાક કહી દો, કાક કહી દો, લાઈક કરી
શું કહું? એ બહુ પેલો છે નહીં કાબુ ઉકળ્યો ને બધા.
દો,
હા, શું કહું? શું પણ
કાક કહી દો.
હા, Ramapir no Varghodo માં આયા. હા, આજ વરઘોડો કાઢવાનો હો.
બોલિયા જેવા બોલે.
10:30 ચાલુ થશે. તમારે જોવો હોય તો આવી જજો ખોરજ ગામ. રામદેવપીરની નોમ છે આજ.
આજ નામ હ અને Ramapir no Varghodo ન્યા કરવાનો હમણાં,
અને આ ધજા લટકે ને જો મોટો લાગશે હમણાં, પણ થોડીક વાર લાગશે.
એ જોઈ લ્યો. આ ધજા રહી એક નેજા લબડાવા.
હવે હારિયા તો જોજે, ધ્યાન રાખજે ને છે
અને અમારા ખોરજ ગામનો નજારો જોઈ લ્યો.
બાંધવાના હું કે
ખોરજ ગામમાં છૂટા આવે પછી બંગલા જ છે, કઈ નરિયાવાળું ઘર જ રહ્યું નહીં.
હા,
એ ના સડી એટલે બધો ફોન તરફ
એટલે એ
અમારા ખોરજ ગામમાં એક નરિયાવાળું ઘર જ નહીં.
ઓલા ઉપર જતો સોલર ઉપર
આમ જો ખૂબ ચાઇના દોરા,
સોલર તૂટી જાય એટલે સોલર ઉપર જતો રહું.
ચાઇનાના
જોઈ લ્યો, ત્યાં દેખાય રામાપીરનું મંદિર હ.
કશું ઠેકાણા નથી.
એક નરિયાવાળું ઘર જ ના જોવા મળે.
ખોરજમાં નવરો દારૂ થઈ ગયો.
હારી ના દે.
પેલા ખોરજમાં કોઈના જોડે પૈસા જ નતા અને અત્યારે બધા કરોડોપતિ.
હા, પતિએ ગયા એમ કે
જમીનો વેકી વેકી પતાઈએ નાખ્યા બધાને. તો પેલું રહ્યું એ અમારું ઘર હ ખોરજ.
ઝૂમ કર, ઝૂમ આમ થોડોક આમ આગળ આમ ભાવ છે
તો તમને ઝૂમ કરીને બતાવું.
જો પેલું બાયણું ભાગેલું રહ્યું.
એટલે એ તો અમે રહેવા નહીં આવતા ને એટલે બંધ પડ્યા.
બંધ પડ્યા કે
હા, અત્યારે ભાડે આલે એટલે ભાડે કેવું હોય.
પણ આ રીતે બધા ના તમે પેલા ઉતર લે પછી બોલાય.
એ રહ્યું એ અમારું ઘર હ.
ઉતર લે પેલા.
અને જોઈ લો તમે ઘર.
હા, ઇતર પછી બોલે છે યાર.
ના રે, જોઈ લો અત્યારે હવા હવાનું વાતાવરણ જોઈ લો.
કાં બોલે એટલે કીધું શું આમ બોલવા
ના, અમુક દન અમે એવું કરી છે, અમુક દન એવું કરીને અમુક દન પેલું કરી.
એવું કરે.
જીમ આવે એમ આપણે બોલતું રહેવું અંદર આવે.
એવું જ કરી છે. પણ આ તો શું કોકના બે ત્રણ પ્રશ્ન પૂછવો હોય ને એટલે.
હાલ હું સેવ કરતો મેં.
અને હેઠે રામાપીરનો હોલ હ, એ તમને હમણાં બતાવું.
હા, સેવ કર ભાઈ. ઓલો ટોડો એક દેખાડતા આગળ જઈને, આગળ જઈને જા, આમ મોલ્લો પગ દેખાડતા.
તો અમારા ગામનો ટોડો બતાવું હેલો તમને.
ગેટ કેવાનું ગેટ.
ગેટ એ આ છે અમારા ગામનો શક્તિમાનો ટોડો, જોઈ લ્યો. આટલામાં અમારા બધા ભાઈઓના જ ઘર છે, જોઈ લો. આ રહ્યું શક્તિમાનું મંદિર, એ નવું બને હા. અને પેલું શેડવાળું રહ્યું એ જોગણી માનું મંદિર છે, જોઈ લ્યો. તમે જોઈ શકો છો કે શક્તિમાનું મંદિર અત્યારે નવું બને હા, જોઈ લ્યો. અને આ રામાપીરનું મંદિર નવું બન્યું. અને આ એકણ હમણાં ધજા નકરા નેજા નેજા હશે, જોઈ લ્યો. તો અમે અત્યારે આવી ગયા છીએ ધાબા ઉપર. આ ટાંકી જોઈ લ્યો અમારા ગામની. અને આની પાછળ તલાશ છે. તો અત્યારે તો વાતાવરણ એ મસ્ત હ, તો ફોટા બોટા પાડી અને મોજ કરીએ અત્યારે તો.
એટલે આવું ના રે, આમ તમે ચોખ્ખું ચોખ્ખું રે, પાણી જાય.
બીજું તો શું, તો અમારા બ્લોગમાં જોડાયા રહ્યા જો. હમણાં તમને રામાપીરનો હોલ બતાવું. હેલો, બતાવી દઉં તમને અત્યારે રામાપીરનો હોલ. તો નીચે જઈએ અને રામાપીરનો હોલ બતાવી દઈએ તમને. તો અમારે કંઈ બહારનું લેવા જવાનું જ નહીં, અમારે બધા ભાઈઓનું જ છે. તો જોઈ લો, હા દિનાકા ડીજેનું બધું સેટ કરે હ. એમનો લાઈવ ડીજે હ. કોઈને ઓર્ડર આપવો હોય તો કહેજો. સાચું ખોટું દિનાકા?
સાચી વાત.
ઓર્ડર બધે લે, ગમે ત્યાં ગમે ત્યાં હોય ને બધે ઓર્ડર લે હ. એટલે તમે જરૂરથી કોમેન્ટમાં કહેજો. તો આ રહ્યો રામાપીરનો હોલ, જોઈ લ્યો, શ્રી રામદેવ ડીજે. તો રામાપીરનું મંદિર દેખાડી દઈએ તમને, જોઈ લ્યો.
હા સર રામાપીરનું. અને આ છે અમારી કુળદેવી ચાઉનમાં, હા સિકોતરમાં, વહાણવટીમાં અને આ કાનબેમાં, એ ચાઉનમાં જ છે. અને આજનો આમ એટલે અમે દીવો તો ઓનલાઈન પ્રગટાઈ જ રાખી. તો જોઈ લો તમે, આ રામાપીરનો હોલ, હમણાં ભજન થશે એ પણ તમને દેખાડી દઈશ. તો કરી દે. તો એ હોલ. અને હવે આપણે જઈએ. તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા હવે રામાપીરનો નેજો ચડાવવા.
એ બનાવવાનું લે તે લારી બા
તો જોઈ લ્યો, આ બધા હવે નેજો ચડાવવા.
અરે આવું મારું લે ને
વહલું જ છે, જોઈ લ્યો. આ મારા દાદાના પપ્પા,
અને થારી
મારા દાદાના પપ્પા હા છે.
હલાઈશ નહીં, હલાય હલાય
અને આ નેજો ચડાવવાનો હ.
આ ડિબેટ ઉપર નામનું કહેતો.
બા. અમે તને મોટું લાયા જો અમે અમારો
અને આ મારી ફઈ દસલાળા આજ આવી છે નેજા ચડાવવા
આ કલર કલર લાયા. આ ધજા અને આ
મારે ખાઈ કે નેજા ચડાવાય.
શું કે લાઈ રહી ને જો
બને. તો જોઈ લ્યો આ નેજો
અને આને હા ને ઝાડ પર બાંધે શું છે, ઝાડ પર બાંધ દેવાય.
શું એ ભરાઈ દે ને પપ્પા, બસ બધા
આવતી રન કર
બા આ શ્રીફળ
જોઈ લ્યો. આ નેજા હજી વરઘોડો ચાલુ થયો હ નહીં, હમણાં વરઘોડો ચાલુ થાય છે. અત્યારે ભજન કરવાના હા.
લે બેની જા
મેં હમણાં વાલ બતાવ્યો, એમાં હમણાં ભજન થશે. તો હવે મારી ફઈ આવી જઈ. ફોટો નહીં પાડ્યો? આ ભોંય લબડા હ,
થોડો લાવી તું.
જૂનો નહીં નવો હ,
ના એટલે જોવાનો હો.
જોવાનો હ.
આ નવા નેજા,
આ તો જોવાના.
લે
આ જૂના રહ્યા ને તર ભરે દેવાના તાબા ઉપર.
હા જોઈ
કરે તો ચાલે, નકા તાબા ઉપર અધર ચડાવી દે ને આમ ઓલા નહીં હરિયા ઉપા મોટા એમાં પ્યારે
તો અને જે ચાંદલા કરે હે.
સજાને કરજે.
જશો અલા રમે તાબા ઉપર અધર આ કે મારે કાઢું છે
જાણો.
એનું ચાજુ એને સજાનો જેમન રાત્રે ચાલા કલે પડે પૈસા ચડાવજે.
રે બા, હું અંદર છે લઈ લઉં બધું.
જય રામ ભગવાન મારા.
નહીં બા, જોઈ લ્યો આ રામાપીરનો કોળો.
આ જરૂર કાલ આમ ક્યાં
મારે એમ
જોડ હરખો
મારી હાહુ કે હું આવવાની કે.
જોડ હલાલ ના કરી
દહેઠની
સીધા ઉપર થોડોક વાંકના પર માથે આકા
બા
થોડોક નજીક અને આમ
નહીં તારો.
ભલે બનાવો. મારે નહીં જવાનું.
હું પણ
નહીં કે મારો ફોટો પાડજો.
મર્યાન કાઢી પતવા દે ભરે જવાનું મારો વિડીયો ખોલી.
એ સાચી રાખે.
હા, તો શંકર હતા શું
કોઈ તો ઉભા રે બે.
લે બાપા કોને કાઢી.
કાકાનો ફોન આડો આવી.
ઠાકોર ચઢાવે.